ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું એક નવા લોગ વિડીયોમાં. તો મિત્રો જુઓ, આપણે લોગ ચાલુ કર્યો છે સીધો ખેતરમાં અને આપણે આવ્યા હતા મરચાં લેવા થોડાક ખાવા માટે. તો જુઓ, તમને દેખાડું મરચાં. આ છે બાજરી, આપણે મેઠા કાકાની બાજરી છે અને આ રે હા મરચાં, એ પણ એમના છે. મિત્રો, મરચાં કેવો થયો છે એ કોમેન્ટમાં તમે કહેજો. આપણે મેઠા કાકાના મરચાં છે, જોઈ લો મરચાં પણ કેવા આવ્યા છે, જબરજસ્ત. મિત્રો, મરચાં લઈ લઈએ થોડાક, પછી મળીએ. તો મિત્રો જોઈ લો, તો મિત્રો જોઈ લો, આપણે મરચાં પણ લઈ લીધા અને હવે ચલો મળીશું આગળ. જય માતાજી મિત્રો. તો જુઓ, ક્રિકેટ રમવા આવી ગયા છે. શું કહો મશહૂર? નંબર પાડ્યા છે. હા લ્યો, બોલ કોક હવે ઈમડી પોના થઈ રહી. ભાઈ એટલું જ, કોઈ બોલવાનું નહીં. દાદા આ તો જીવતો હોય, મરી નહીં ગયો. કે વાઘરિયા મારે મરે અમુક હજુ જીવતો હોય, મરી નહીં ગયો. હા, તો જુઓ નંબર પાડ્યા છે. રન જે બે ઓવરમાં વધારે રન કરે પહેલો નંબર. આપણી જૂની સિસ્ટમ છે. પકડજે ધનુષ. એ ધનુષ, હું છોડાવું હમણાં ફોન, iPhone 15 Pro Max.
યાર, યુટ્યુબમાં નાખો. હું અમે પછી સ્ટેટસ ચડાવ અમે આઈફોનમાં, અલા યુટ્યુબમાં આવી ગયા.
સેવ જેવ હવે બોલ.
બસ અમે સ્ટેટસ ચડાવ અમે યુટ્યુબમાં આવી ગયા.
એવું મેળ્યા તારે કોઈ નહીં થાય હોય, એકે સગો નહીં જાય. ભયા બહુ મહેનત માગે હવે પેલી દુનિયાની. મેં તો 2 મહિના ઉજાગરા કર્યા નહીં બોલા.
એ આયો આયો લે.
हेलो गाइस, हम भी आए हैं।
વાહ ભાઈ, એક આવા આપણે ફોન એમ ના રખાય, પહેલાં તો શીખો.
ફોન પડે તો શીખો નહીં.
હા, આ રીત પકડો.
જો અમે બનાવી દો ને.
ઇન્સ્ટાગ્રામ સ્ટાર કે
હા, એ વાહ વાહ,
એટલે મારો અવાજ કેવો આવે? મારું ને મારું.
અવાજ સારો આવે.
હેલો ગાઈસ,
અરે ભાઈ, તારી ચેનલનું નામ શું?
HN log
HN વ્લોગનો ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, બીજું એટલે તું આ સબસ્ક્રાઇબ કરવાનું છે કે મારવાનું છે?
ફોલો સબસ્ક્રાઈબ બે એક જ થાય.
ઓમ કરો.
અને શેર કરો.
આ રીત પકડો ફોન, જોવો પેલા, પછી ઓમ કરો, પછી ઓમ, હવે
એવું હમ
હવે તાર મેલવાનો ને વિડીયો ના નીચે
પછી ઓમ.
આપણે તું બનાવે.
હાય ગાઈસ બોલો પકા.
લાઈક કરો,
હાય ગાઈસ, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો,
જો મિત્રો, ભાઈબંધ
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરો.
સકપરા પર સકપરા પર.
અને છોકરો ફોર્મમાં આવી ગયો તો સગો માર દીધો હે.
Happy Independence Day. Happy Independence Day. જય હિન્દ, જય ભારત.
પેલો હોય, પેલો આવે ને ચેવું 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 હાલ કીધું એવું.
યાદી બંધ કર, યાદી. Independence Day.
નાવ
એ નહીં, પેલો છેલ્લે શું કહેતો હોય? જય હિન્દ જય ભારત ચેવું
શું લે?
ટોલ. હા,
હું આવું તારે તો બદલી દેવો પડે ટ્રેક.
જો મિત્રો, મેચ રમવા આવી મજા આવે. ભાઈબંધો ભાઈબંધો જો મોજ મસ્તી કરીએ. હા
ના લે તો બના
ચલો, હવે મારે દા આવ્યો હે, ફર્સ્ટ ક્લાસ દા લઈ લઈએ, પછી મળીએ.
પેલું તો કર પ્રોજેક્ટ.
મિત્રો, દા આવી ગયો અમારો હવે. હા, એક એક ઓય, આગે આ લે હેલિકોપ્ટર.
ये लग गया है छग्गा
હા,
और सामने है मसूर, ये साइड है अमीर।
આ કોરા જ રાખ તું, તારી કોરા નહીં લઈ જાવ.
ना ना।
મસ્ત હેલિકોપ્ટર માર્યો હો. એ દડો વાસે તું વાસે કર.
और पीछे खड़ा शिवम दुबे, शिवम दुबे।
દુબે.
શિવમ દુબે.
ગુજરાતી બોલ, ગુજરાતી તું. આપણે કોઈ બધા હિન્દી નહીં.
ए आए दगा दगा मना मकाया रे।
એ તો કશું વાંધો નહીં, એ તો મારા હાથમાં હોય.
ત્રણ થઈ ગયા આપણે ભાઈ.
ક્યાં જ છે એ છગ્ગો.
चलो दूसरा छग्गा लगा दिया।
દૂસરા જંગલ.
નહીં બોલું, ચાલશે.
नहीं बोले
બોલી તો હું મારી રીતે એમ બોલું.
जड़ तू बोलिस बोले आगन।
એ ચાઈ આઉટ હેડ. આવી ગયો તો, આવી ગયો તો ભાઈ. એ ત્રણ દડા હેડ. એ ચાર દડા થયા ભાઈ. એટલે પૈસા વચ્ચે
એ નાખે પડે હરખી રીત.
બાપે ભાઈ તો
ओ अंदर वीडियो आया।
એ તો હું કાપી નાખી, હવે ભલે જાવ દે.
<laughs>
બધા બધા આ છે અમારા શિવમ દુબે.
ये तो कह दी तू पहले।
લાલ લાલ તું પાવ પેલો. આ છે શિવમ દુબે, બહુ આડિટર બેસ્ટમેન હે.
ये हमारे गांव के एक लुला है लंगीस,
अब तुम्हारा भाई का बैटिंग आने वाला है और सग्गे की बारिश उस तरफ देखेंगे, देखने मिलेगी।
આ તો ખાલી ભાઈ બેટરીમાં જ છક્કા મારે હે.
फिर से छक्का लग गया।
એક ઓવરમાં કેટલા છક્કા છે?
બસ પછી
ચાર.
चार।
એક જ.
એક જ ઓવર હે, 24 રન થયા. ચલો મિત્રો, આપણું બેટિંગ બચી ગયું હવે. તો મિત્રો જુઓ, આ સાહેબે આપણા દડો ખોઈ નાખ્યો હોય. બધા દડો ગોતે, બધા ધંધે લાગી ગયા દડો ગોતો. અરે વાહ વાહ ટેણી વાહ, જડ્યો જડ્યો મિત્રો, દડો જડી ગયો, જડી ગયો, જડી ગયો, દડો જડી ગયો. કેવો જપર, કેવો દડો હંતળો. વાહ વાહ, લેડો. હા, હમણાં મારા જોડે 10 રૂપિયા લઈ જાય હો. ના ના યાર, હાલ દેવું. તારું શું કે અરવાણો તો કોટા વગાડવા આવ્યો, સંપલ પહેરીને આવી ગયા. ચાકર ઘડિયા કોમે ગયો એવું કન્નું હતું કે ને શિવો છે જો. ચલો મિત્રો, તમારા ભાઈને સપોર્ટ કરજો અને ચેનલ ઉપર નવા હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. શું કે લે લે અહીંયા આવું. શું કે અતુલ, શું કહે કે બોલ.
હેલો ગાઈસ, એસએન વ્લોગ નો ફોલો કરો, લાઈક કરો,
સબસ્ક્રાઇબ કરો.
સકર.
ઓ દડો ગયો, દડો લે. ચલો મિત્રો, તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.